જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતમાં બસ અને ટ્રક તથા ટ્રેલર સહિતના મોટા વાહનોના ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા કાયદામાં કરવામાં આવેલા ફેરફારને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવા કાયદા પ્રમાણે અકસ્માત બાદ ડ્રાઈવરને દસ વર્ષની સજા, લાયસન્સ રદ કરવા સહિતની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે સુરતની સિટી બસ અને બીઆરટીએસ બસના ડ્રાઈવર દ્વારા વિરોધમાં રેલી યોજવામાં આવી હતી.
સુરતમાં ડ્રાઈવરો હડતાલને લઈ બસોનો ખડકલા ડેપોમાં થયા છે. તમામ બીઆરટીએસ અને સિટી બસ ડેપોમાં પાર્ક કરાઈ છે. અંદાજે એક હજારથી વધુ બસ ઓફરોડ થઈ ગઈ છે. ત્રણ દિવસ સુધી હડતાલ હોય બસો ડેપોમાં પાર્ક કરાઈ છે. ત્રણ દિવસમાં કરોડો રૂપિયાનું નુકસાન પાલિકાને થવાનો અંદાજ સેવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે બસના ડ્રાઈવરોએ રેલી યોજીને કહ્યું કે અકસ્માત કોઈ એકની ભૂલના કારણે થતા નથી, ત્યારે આ અકસ્માતમાં માત્ર મોટા વાહનોના ડ્રાઈવરોને જ સજા કરવી એ યોગ્ય નથી, જેથી અમે વિરોધ કરવા ઉતર્યા છીએ. હજીરા વિસ્તારમાં પણ નેશનલ હાઈવે પર ટ્રક અને ટ્રેલરના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા. પાંચ કિલોમીટર સુધીનો હાઈવે ટ્રાફિક જામ અને ચક્કાજામ કરી દેવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં ઈચ્છાપોર પોલીસ સ્ટેશન અને હજીરા પોલીસ સ્ટેશનના સ્ટાફને ઘટનાસ્થળે પહોંચ્યા હતા. ડ્રાઈવરોએ વિરોધ પ્રદર્શન કરી નેશનલ હાઈવે પર ચક્કાજામ કર્યો હતો.
હડતાલ પાડવાનું એ કારણ છે કે જે સરકાર કાનૂન લાગુ કર્યો છે એ લાગુનો અમને નહીં પસંદ છે. એ કાનૂન હટાવવાની અમારી માંગણી છે. એ કાનૂન જલ્દથી જલ્દ હટે તો અમે ગાડી હાંકી શકીએ છીએ. બાકી જ્યાં સુધી આ કાનૂન હટે નહીં ત્યાં સુધી અમે લોકો આ બસ કે ગમે એ ડ્રાઇવિંગ અમે લોકો કરવાના નથી, એટલે અમારી આ હડતાલ છે. આ જે બી કાનૂન લગાવ્યો છે, દસ લાખ દસ વર્ષની સજા અને સાત લાખનો જુર્માના, એ કાયદો લાગ્યો છે. એ કાયદો અમને એનો વિરોધ કરીએ છીએ અમે લોકો. એ બસો બંધ પડી છે, હજારથી પંદરસો બસો આજે બંધ છે. એના બધા ડ્રાઈવરો અહીંયા મોજૂદ છે અને હાજર છે.
જે સરકારે જે નિયમ કાઢ્યો છે એ નિયમ પાછો લેવામાં અમારી વિનંતી છે કે અમે બધા ડ્રાઈવર ગરીબ માણસ છીએ, અમે કંઈ એટલા બધા સાત લાખ રૂપિયાને હોય અમારી પાસે તો અમે અહીંયા બસ બસ હાંકવા નહીં આવીએ. જે દસ વર્ષની જે સજા છે એ બધી માંગણી છે અમારી, જે એ પૂરી કરો અમારી. એટલે અમારી પાસે બધી કોઈ પણ ડ્રાઈવર પાસે ભાઈ પાસે સાત લાખ રૂપિયા હોય તો એ પોતાનો બિઝનેસ ખોલીને બેસી શકે. કેમ કે અમે અહીંયા બહારથી આવેલા છે, બધા ડ્રાઈવર કોઈ અહીંના નથી, બધા બહારથી આવેલા છે. તો એ પાસે સાત લાખ રૂપિયા હોય તો એ પોતાનો બિઝનેસ લઈને જ બેઠા હોય. અહીંયા આવ્યા તો એની પાસે સાત લાખ રૂપિયા નહીં હોય કે એવું કોઈ ઘરની ગૃહસ્થી એવી હોય, ઘર પરિવાર છોડીને અહીંયા બેઠા છે, તો સાત લાખ રૂપિયા જે જુર્માનો છે એટલા બધા પૈસા એ લોકો પાસે હોય તો અહીંયા કોઈ આવે નહીં.
કેન્દ્ર સરકાર દ્વારા બનાવાયેલા કાયદા પ્રમાણે અકસ્માતની સ્થિતિમાં ટ્રક કે બસ ડ્રાઈવરની જવાબદારી ફિક્સ કરીને દસ લાખ રૂપિયાનો દંડ સહિત દસ વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવી છે, જેને કારણે દેશભરમાં આ નવા કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સરકાર આ કાનૂનને રદ કરે એવી માંગ થઈ રહી છે.